મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરના મોલ્લી પીપરણા ગામે કેનાલમાં ગાબડું પડ્યું છે. વાત્રક જમણા કાંઠાની કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે. તંત્રની નબળી કામગીરી સામે આવી છે. કેનાલનું પાણી ખેડૂતના ખેતરોમાં ભરાતા બેટ જેવા દ્રશ્યો સર્જાવા પામ્યા છે. એક તરફ પાણી મળતું નથી, બીજી તરફ તંત્રના વાંકે પાણીનો વ્યય થઈ રહ્યો છે. તો માલપુરના મોલ્લી પીપરણા ગામે કેનાલમાં ગાબડું પડ્યું છે. વાત્રક જમણા કાંઠાની કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે, તો તંત્રની નબળી કામગીરી સામે આવે છે. કેનાલનું પાણી ખેડૂતના ખેતરમાં ભરાતા બેટ જેવા દ્રશ્યો સર્જાવા પામ્યા છે. એક તરફ પાણી મળતું નથી અને બીજી તરફ તંત્રના વાંકે પાણીનો વ્યય થઈ રહ્યો છે.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.